30 એપ્રિલ સુધી તમારી, બરોબર?
હા. હમ.
30 એપ્રિલ પછી બધા દિવસો મારા,
હા, એટલે શું તમે મારું મર્ડર કરવું તમારે?
બરાબર? એ પછી તમારે જે હવે તમારી પાસે કાયદો છે ને, તમે તમારા કાયદાથી લડી લો.
ઓકે, એટલે તમે મારી નાખવા માંગો છો એવું તમે કહો ને?
નમસ્કાર મિત્રો, મનસુખ રાઠોડને તો તમે સારી રીતે ઓળખો છો, જે અવનવા દાનભા બાપુના વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ કરતા હોય છે. ત્યારે દાનભા બાપુના સેવકે મનસુખ રાઠોડને કોલ કર્યો હતો અને તેમને કહ્યું હતું કે આ એપ્રિલ મહિનામાં મારે મળવું છે, પણ મનસુખ રાઠોડે એવું કહ્યું કે હું અત્યારે ફ્રી નથી. ત્યારે મનસુખ રાઠોડને દાનભા બાપુના સેવકે કહ્યું હતું કે એપ્રિલ મહિનો તમારો અને બીજા બીજા દિવસો મારા. અને ત્યારે એવું કહી રહ્યા છે મનસુખ રાઠોડ કે શું તમે મને મારવાની ધમકી આપો છો? દાનભા બાપુના સેવકે શું કહ્યું તે જોવા માટે પહેલાં તો અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો.
તમે પ્રોગ્રામમાં હતા
હા, પ્રોગ્રામ.
યાદ એવું કઈ?
હા, પણ પ્રોગ્રામ મારા ભાઈ હમણાં છે ને 30 તારીખ સુધી એક ધારા છે.
હા હા.
કેમ કે એપ્રિલ મહિનો હાલે ને,
પછી હમ હમ
એટલે અમારો કાર્યક્રમ અત્યારે રોજ હોય છે,
હમ હમ.
એવું હોય છે.
હા, તો વાંધો નહીં, એપ્રિલ મહિના પછી આપણે મળો, ત્યાં સુધી તમારા વિડીયો તમે બંધ કરો. ભોળાદ વિશે ટીકા ટિપ્પણા પછી તમારે જે મૂકવું હોય ને એ મૂકજો.
ભાઈ, ઈ તમે મને ન કહી શકો ભાઈ.
તમારે કઈ તકલીફ હોય ને ભાઈ, તો તમે કાયદાનો સહારો લો, બરાબર?
પણ તો તમે જ લઈ લ્યો ને, મને શું કામ કહો છો? તમે કાયદાનો સહારો લઈ લ્યો.
તમારે સહારો લેવાની જરૂર જ નથી.
તો ભાઈ અમારે ક્યાં લેવાની જરૂર રહી? તો તમારે નથી જરૂર તો મારે ક્યાં લેવાની જરૂર?
તમે ખોટી રીતને તમે વાતો કાપી કાપીને શા માટે મૂકો છો?
ક્યાં કાપી કાપીને મૂક્યું હોય તો એમાં ફરિયાદ થાય છે ને?
હા, બધું થાય છે. અને ફરિયાદ તો તમારી ફરિયાદ નથી થવાની, તમારો ફેસલો ઓન the spot થવાનો છે.
હા
ફરિયાદ નથી થવાની પેલા,
હા, તો
ફરિયાદ થવાની જ નથી. ફરિયાદ તો તમે કરશો. સ્તંભ એવો બોલે કે ભોળાદના દાનભાના અંધવિશ્વાસથી છોકરાએ આત્મહત્યા કરી. આ પેલો સ્તંભ છે, સાંભળજો મનસુખભાઈ.
તો ઈ મેં નથી એનું કઈ કર્યું. ઈ તો ફામા વાળાએ કીધું, ઈ મેં લખ્યું છે, મેં ક્યાં કઈ કીધું?
એ 20 એપ્રિલ સુધી તમારી, બરોબર?
હા. હમ.
30 એપ્રિલ પછી બધા દિવસો મારા,
હા, એટલે શું તમે મારું મર્ડર કરવું તમારે?
બરાબર? એ પછી તમારે જે હવે તમારી પાસે કાયદો છે ને, તમે તમારા કાયદાથી લડી લો.
ઓકે, એટલે તમે મારી નાખવા માંગો છો એવું તમે કહો ને?
તમે કહો છો મારી નાખવાનું, તમે આ બધા તમે
તમે કહો છો કે બીજા દિવસો મારા, એવી તમે મને ચેલેન્જ આપો છો.
આપણ ચેલેન્જ આપું છું કે મારે તમને મળવું છે. 30 તારીખ સુધી તમે મળવાનું નથી, મને ખબર છે.
એટલે પણ મારી એટલે મળવા માટે તમે કહો છો પછી મારા, એટલે તમે એમ કહો છો કે તમે મને ધમકી બતાવી નહીં તો
તમે ક્યાં ખબર છે. તમે ક્યાં હું મળવા આવી તમને
એમને, એટલે તમે તો મારી નાખવાની ધમકી બતાવી ને તમે તો તમારે મારે તમારું કઈ કામ નથી, તમારે શું ગણવાનું?
કોને? એ તો તમે કહો છો મારી નાખવાની, તમે કહો.